તો આપણી ભેહું બધી છે ને સવારમાં અહીંયા બધી ચરવા આવી ગઈ. અત્યારે ઘડીક અહીંયા ચરવા દેશું, તો ના પાડશે તો આગળ આપણે હાંકી લેવું. 10-15 મિનિટથી અહીંયા ચરે છે. પાડો આપણો આ બાજુ નીકળી ગયો છે. આપણે એક બાજુ હંતાઈને બેઠા છીએ, તો ઘડીકમાં ન દેખાય તો ચરવા દેવું, કેમ કે આમાં ખડ થઈ પડે બહુ, તો ચરવા નથી દેતા, ના પાડી દઈએ છે. કેમ કે ભંગાર બહુ પડ્યો હોય ને એટલે પછી ના પાડી દે આ બાજુ ચારવાની, ભેહું કાઢવાની ના પાડી દે. આ તો ધરાથી મેં જવા દીધી છે. ગાયો આ બાજુ રખડે, ભેહું બધી આમાં જ રખડે. અને આજ તો શું છે કે લાંબા પાલે લઈ જવાનું કારણ એક જ છે કે ભેં આપણી જે વિયાવ આપવું છે ને 12મા નંબરની, એને રાખી છે ઘરે. કેમ કે લાગતું તો વિયાઈ ગયા છે, પણ રાતે વિયાણી નહીં, તો બાંધી રાખી ઘરે. મેં કીધું ભલે રહે, આજ કાલે જ્યાં લઈ જાવ તો કાલે વિયાવા જેવું થયું ને એટલે પછી ના લઈ ગયા. તો અત્યારે ઘડીક વાર અહીંયા ચરવા દેવું, પછી આગળ રાખશું. કેમ કે ભેં વિયાવાની તકલીફ હોય ને પછી આગળ લઈ જાય ને વિયાઈ જાય તો તકલીફ પડે, ઉપાડવી પડે. પાછો આવ્યો રોડ રહ્યો એટલે ભેહું બધી હાલે નહીં એકલાથી, કેમ કે બધા નાના મોટા 40 માથે ઢોર છે, ગણ્યા નથી પણ 40 તો થઈ જ જાય. કેમ કે હમણાં 7-8 ઓછા થઈ ગયા માલ, 2-3 વેચી નાખ્યા, 2-3 મરી ગયા, ત્રણક મરી ગયા ને ત્રણક વેચી નાખ્યા, તો એમાં ઘણો માલ ઓછો થઈ ગયો છે. એટલે પછી વાંધો એ પડે કે આમ તો માલ હોય ને તો પહોંચાડ ન થઈ શકે. પાછા હાઈવે રોડ રહ્યો એટલે જામ થાય એટલે આખો પટો જ પકડે ભેહું. તો ઘડીક અહીંયા ચરવા દે ને પછી આગળ હાંકશું. તો આપણી ભેહું છે ને પટો પકડો હવે ન્યારા કપની બાજુ દ્વારકાવાળો રોડ લઈ લઈ. આજે થોડીક મોડી રાખી છે ભેહુંને, કેમ કે ટ્રેન આવવાનો ટાઈમ થઈ જાય ને તૈયાર જ ભેહું અહીંયા પહોંચે. એટલે આજ મેં કીધું ને ઘડીક મોડી થઈ જાય ને તો બકરાવાળો ભાઈ નીકળે છે, હેરાન કરે. જો પાછળો હેરાન કરે આપણે રતનને, કેમ કે આખો દી ઉડવાનું ઉડવું ચાલુ જ રાખે છે રતન ઉપર. તો કે આજ નાનકડો છે એટલે વાંધો નથી, એટલે હવે દે બચું દઈ જ દેવો છે ગમે અહીંયા. હવે શું છે કે એની માસી થાય ને રાખી હગાય નહીં, ખૂટે જોરદાર છે, આખો બગલા જેવો છે, ખાલી પૂંછડું કાળું છે, બાકી આખો સફેદ છે. હલો, રાધાને બહુ ધાઈ વાર રાખે છે ને એટલે પછી દઈ દેવો છે. ને આ હાગી માસી થાય એની, એ માસી થાય ને આ નાની થાય એક, અને આપણે જમના એ માસી થાય. એક કૃષ્ણા ને ગોરી બે ફરી શકે એનાથી, તો કે કૃષ્ણા તો હજી આવી નથી હિટમાં.
તો આપણી ભેહું હે ને અડધી કલાક ત્યાં જાકીને ઊભા હતા, કેમ કે ફાટક બંધ હતી. હવે જો કે ફાટક ખુલી ગઈ, ગાડી બધી નીકળી ગઈ, ટ્રાફિક હતી બધી છેક અડધે સુધી, કેમ કે ટ્રાફિક ફૂલ થઈ જાય એટલે ભાઈ ભેહું રોડ પર ચડે હાલે નહીં, ભડકે ને વચમાં જ પડે. અહીંયા વાઇન્ડામાં રાખી હતી ઘડીક વાર, હવે આગળ હાંકવાની છે. તો બધા ભેગા થઈ જાય પછી, કેમ કે ચાંદરી હજી આપણી છે ને ઓલા ખૂણે ઊભી છે, એને આગળ હાલવું નથી લાગતું આજ. તો અત્યારે છે ને બધી ભેહું નાખી લીધી આપણે. પાડો આપણે એને બેને વારે છે એટલે લગભગ હીટમાં આવશે. અરે હટ, રોડ માથે ચાલે જો. તો આપણી ભેહું બધી આવી ગઈ, ફાટક ટપાડી લીધી એટલે હવે જો ધીરે ધીરે આગળ હાલે. હવે જેના કાંઠા પર ચડતી ચડતી જવા દેવી છે. રોડ ટપાડવાનો વિચાર ઓછો છે આજે, જો કે ભાગીને ટપી જ જશે, ધરારથી ટપશે. તો ઘડીક વાર એને હે ને આ બાજુ જ રખડવા દેવી છે. તો આપણી ભેહું છે ને જો હવે બધી ચક્કર મારીને પાછી ભાગી નીકળી, કેમ કે ચરવું છે ને તડકો લાગે. આ બાજુ હું વાંધો પડે છે, અમારી માર ખાઈ ભાગી ગયું સીધી, માર ખાધી પછી, કેમ કે રોડમાં વચમાં જ પડે, ગાડી આવે ને ત્યાં. હવે બધી જો ભાગી નીકળી. હવે બધી છે ને ફાટકથી થોડીક આલી બાજુ રહે ને ત્યાં ચરવાનું ચાલુ કરશે, ત્યાં સુધી ઊંધી હાલશે, હાલશે નહીં સીધી. અત્યારે છૂટો છૂટ જાહે, પછી ચરવાનું ચાલુ કરે ને પછી ચરવા નહીં દઉં, કેમ કે પછી એને આગળ પાછળ થઈ જાય ને રોડમાં ટ્રાફિક કરે વધારે. આવી જાય બધી અત્યારે આરામથી. તો જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ અને ભેહું રખડાવી છે. અને આપણે આ ચેનલ ઉપર ને 5000 સબસ્ક્રાઈબર થઈ ગયા પૂરા, તો બધાને thank you. આપણે 5000ને પરિવાર મોટો થઈ ગયો, 5000 પહોંચી ગઈ છે. પણ તો અત્યારે આપણે છે ને ભેહું જો રખડાવતા રખડાવતા જાય છે ઘરે હવે, કેમ કે આપણે 5000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા. તો આગલા વિડીયોમાં બોલવું તો ભૂલાઈ જાય, કેમ કે આપણે ભેહું દોડી દોડી થાકી ગયા છે અત્યારે હાવ, કેમ કે હાલે નહીં, અને જે હાલે એ બાજુ જાય ચરવું ના હોય એ બાજુ ડૂચો ના હોય ને એ બાજુ વધારે ભાગે માલ, જે ડૂચો છે ને એ બાજુ હાલવું નથી માલને. એટલે આપણે જો બધી ભેહું નાખી લીધી હવે ફાટકેથી, કેમ કે ભેહું ગમે એવી સાઈડમાં રાખો ને એટલે એ ધરારથી રોડ ઉપર જ હાલશે. આ બાજુ ગાડી ટ્રાફિક ચાલુ જ હોય. હાલો, વચલી લાઈન તો લઈને જ હાલશે ભેહું, ધરારથી હાંકશો ને તોય સાઈડમાં હાલશે જ નહીં. તો આપણે જો ભેહું બધી હાંકી લીધી, ફોટો પકડી લીધો બધી જો રોડ પટ્ટો પકડી, આ ટાંકા પાસે જરાક ઊભી રહે, બધી ભેગી થઈ જાય. બે ત્રણ વાહે છે, બાકી સીધો પટ્ટો.
તો આપણી બેહું જો બધી રખડતી રખડતી ઘરે પહોંચી, હવે જો જાય છે. અને નદી જો કે ફૂલ ભરાઈ ગઈ. હવે છે ને અહીંયાથી પાણી ચાલુ થઈ ગયું. આ વેન છે ને સામે ખાડા ભરાઈ જાય, નદી ભરાઈ ગઈ ઓલી બાજુ ફૂલ ભરાઈ જાય એટલે બે નદી ભેગી થઈ જાય. જે સવારે ભેહું કાંઈ બેસે છે અહીંયા. અત્યારે જો કે પાણી ઓછું જાય છે, આમ ફૂલ જતું હોય ને તો અહીંયાથી પાણી ચાલુ થઈ જાય ને અહીંયાથી થઈ જાય, પછી આમને એમ નીકળી જાય. બધી ભેહું ચાલી નીકળી ઘરે ગાયોને. તો આપણી આ ભેંસ છે ને ઘરે રાખી છે, આજે પાણી પીવે છે, કેમ કે હજી વિયાણી નથી. અને સામે બન્નીવાળો બે ભેગા ધાવે છે, પાડી ધાવે છે ને પાડો ધાવે છે, કેમ કે પાડી ધાવી નથી શકતી હરખી. તો આપણા ભાઈબંધની ભૂરી પાડી અને એક કાળી પાડી બે જ છે. ત્રીજી પાડી છે ને મરી ગઈ છે કાલે. કાલે 4, 4:30 વાગે એક્સિડન્ટ થયું, એમાં પાડી મરી ગઈ. 8-9 મહિના પાડી હતી, આવડી મોટી હાજી કરી લીધી, ફૂલ ચાકરી કરીને લોટકી કરી લીધી. સામે નજરની સામે જ એક્સિડન્ટ થયું ને મરી ગઈ એક જ ઝટકામાં. કેમ કે એક્સિડન્ટ એવું જોરનું થયું હતું. આવડી પાડી હતી, લોટકી આનાથી ઘણી હતી, એટલે ઉંમરમાં નાની હતી, પણ આવી આવડી હાજી કરી લીધી હતી. અચ્છા, પાડીને શું થયું, બે ગાડી ભેગી ઠોકર મારી દીધી. પહેલાં બોલેરાવાળા ઉડાડીને પછી વાહે લગા ખટારાવાળા ઉડાડી, એમાં હા ભૂકો જ થઈ ગયો અહીંયા ત્યાં પાડી તરત જ 1 મિનિટમાં પાડીનું પૂરું થઈ ગયું. હા, કેમ કે હાઈવે રોડ બાજુમાં છે ને પાડી છૂટી રખડતી હતી, મૂકી દીધી ભાઈએ. એમને વીડિયો બનાવાય એમ નહોતો, કેમ કે પાડીના અંદરના આતેડા બાતડા જે આવે ટોટલ વસ્તુ નીકળી ગઈ હતી, હાડકું હાજુ નહોતું રહ્યું. આવડી પાડી હોય ને ભૂકો કાઢી નાખે, કંઈ વાર ન લાગે. એટલે રોડમાં ખાસ કરીને ધ્યાન નહીં રાખવું પડે અને સાંજના ટાઈમે તો વધારે ધ્યાન રાખવું પડે, કેમ કે ફૂલ હોય, એક તો ફૂલ પીધેલા ને પછી આવતા મોરા મોરા જ્યાં ત્યાં નજરની સામે પાડી ઉલરી ગઈ, વાર ન લાગે. એ 7-8 હજારની પાડી થઈ હોય અત્યારે. એ પાડીને આવે તો ઉલાર દઈએ એટલે પછી હાલે નહીં કાંઈ નહીં. કેમ કે માંડ માંડ કરીને એક તો ઉછેર કરતા હોય ને એમાં પછી જો આવી રીતે ઘા લાગે એટલે બીજી રીતનો એ ઘા સહન કરવો અઘરો બહુ છે.
હાલો આગળ ઊભી રહી ગઈ બધી. જો ડીજે આવે જ છે એવું અવાજ આવે છે ગણપતિનું, પધરાવા આવશે અત્યારે. જો આ બાજુ ભેહું રહી તો તમને દેખાડી, ઓલી બાજુ નીકળી ગઈ તો મેળ નહીં આવે. તો અત્યારે છે ને બધી ભેહું આપણે ઉતરવાનું નામ નથી લેતી, કેમ કે ડીજે વાગે છે, સામે આવી ગયા છે. ગાડી વચમાં રાખી દીધી આડી, કે આપણે ભેહું ઈ સાઈડ કાઢી જવાની હતી. અત્યારે ને આપણે ફુલઝર બાજુ આવી ગયા છીએ ભેહું લઈ. હવે કાંઈ કાંઈ હાંકી જો, કેમ કે ગણપતિ પધરાવા આવે છે, ડીજે વાગે છે એટલે ફાઇનલ હોય અહીંયા જ આવવાના હોય ફુલઝરમાં, કેમ કે આજુબાજુ બધે નદી ખાલી પડી છે. એટલે ગણપતિ હમણાં આવે છે. જો આ બાજુથી અવાજ આવે ડીજેનો, લાગે. અત્યારે બધી નાખી નાખી ગાય ઘા જવા દઈ, પછી ભડકે એના કરતાં પહેલાં પહોંચાડી દેવેલી બાજુ. તો અત્યારે છે ને બધી ભેહું આપણે ઉતરવાનું નામ નથી લેતી, કેમ કે ડીજે વાગે છે, સામે આવી ગયા છે. ગાડી વચમાં રાખી દીધી આડી, કે આપણે ભેહું ઈ સાઈડ કાઢી જવાની હતી. તો આપણે બધી ભેહું છે ને તે ભડકે છે, એનું કારણ છે કે ડીજે વાગે ને એટલે ગણપતિ તો પાણી પડી ગયા છે. બાકી ભેહું જો બધી ભડકવા માંડી, અડધી તો ઓલી ભાઈ માથે ચડી ગઈ છે. તો અત્યારે છે ને આપણી ભેહું બધી ફુલિયાની આલી બાજુ લઈ આવ્યા છે દરગાહ પાસે. અહીંયા એક દરગાહ છે અજા દાદા. તો અત્યારે જો આ બધી ભેહું છે ને નદીના કાંઠા પર રખડે અને ગાયો આ બાજુ છે. અને આ બાજુ છે ને ખડ જોતું હતું ને એવું ખડ જડે છે લાપડી, કેમ કે હમણાં આ બાજુ એક કા બે ફેરે જ ભેહું આવી છે, બાકી ભેહું આવી નથી એટલે ધરાઈ જાય. કેમ કે કલાક એક આમાં ચક્કર મારી ગયા ને એટલે ધરાઈ રહેવાની છે. જો કે ભેહું આફરા ઉપાડી લીધા. હવે તો અડધી પોણી કલાક થઈ ગયા અહીંયા રખડે છે. અને સામે છે દરગાહ. ને આપણે ભેહું ગાયો જો આ બાજુ જાય છે, અહીંયા જવા દેવી નથી, કેમ કે અહીંયાથી છે ને સીધી ખેતરમાં વહી જાય એમ છે, એટલે પાછી વારી લે હું. તો અત્યારે છે ને આપણી ભેહું બધીને આખી ને અહીંયા ભેગી કરી લીધી ફૂલીએ, કેમ કે વાડીમાં શોટ રાખે છે એના હિસાબે આપણે ને પહેલાં જ કાઢી લીધી બધીને. હવે ઘડીક ચોટી ગઈ છે તો ચરવા દે ઘડીક. ને તમને વીડિયો કેવો લાગે છે કોમેન્ટ કરજો. ઘણા બધા જોવે છે પણ સપોર્ટ નથી કરતા જોઈએ એવો, તો થોડોક સપોર્ટ કરતા રહેજો. ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો ને કોમેન્ટ કરજો કેવો લાગે છે વીડિયો. જય માતાજી ને જય શ્રી રામ બધાને. ને આપણે બેહોને હવે જવા દઈએ ઘરે, કેમ કે ટાઈમ થઈ ગયો છે 7:30નો, એટલે ઘરે પહોંચાડી દઈએ વેલેરી, ને કે વળી પાછી ક્યાં ખોવાઈ જાય ને ગોતવી અઘરી પડશે. ને આ બધા છે ને ખેતરમાં ગરી જાય એમ છે, કાંટા નાખ્યા નથી, વાંધો એ છે.